ગુજરાતમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ગઈકાલે રાત્રિ દરમિયાન અમદાવાદમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી હતી. ત્યારે આ મામલાના સંદર્ભમાં અમદાવાદ ખાતે પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દાવો કરી રહી છે કે તેને કમર કસી લીધી છે અને આ વખતે જ વરસાદ પડશે પરંતુ તેનો નિકાલ ઝડપીમાં ઝડપી કરવામાં આવશે. અને અમદાવાદના પાલડી ખાતે જે કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો છે, આ કંટ્રોલ અને આ કંટ્રોલ રૂમ થકી છે તે તમામ જગ્યાએ ક્યાં પાણી ભરાયું છે તે તે જગ્યાએ સફાઈ કર્મચારીઓને મોકલીને પાણીનો નિકાલ કરવાની કામગીરી કરવામાં આવશે. ત્યારે આ મામલાના સંદર્ભમાં આજે અમદાવાદના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી. ગઈકાલે કેટલો વરસાદ છે તે અમદાવાદમાં વરસ્યો છે અને સિઝનના કેટલા ટકા વરસાદ છે ગઈકાલે રાત્રે જ નોંધાયો છે તેને લઈને તેમણે વિશેષ માહિતી આપતા શું વાત કહી છે તે સાંભળી લો.
મધુમાલતી ઈસ્ટર્ન ટ્રંકલાઇન, આ બે મેજર છે.
આ કયું છે? એપલવુડ.
એપલવુડ.
સર, મધ્યરાત્રિએ શહેરમાં જે અતિભારે વરસાદ વરસ્યો,
એમાં કદાચ એપલવુડ લખાયેલું નહીં લાગતું, સંજય રહી ગયું લાગે છે, પણ બોલી જાઓ બરાબર.
એ પછી શેર.
કોર્પોરેશનના રેકર્ડ પર શું પરિસ્થિતિ છે અને હાલ શહેરની સ્થિતિ શું છે, એને નિવારવા હાલ આપણી કેટલી મશીનરી કામ કરી રહી છે?
ઓગણીસ છ બે હજાર પચીસ એટલે આજે દસ વાગ્યા સુધી કુલ સિઝનનો લગભગ બસો ને છાસઠ પોઈન્ટ બેતાળીસ એમએમ એટલે લગભગ દસ પોઈન્ટ અડતાલીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયેલ છે. એટલે આપણે જે સારી સરેરાશ વરસાદ હોય છે તેના ત્રીસેક ટકા વરસાદ આપણો નોંધાઈ ગયો છે. કાલે રાતની પરિસ્થિતિમાં બે પોઈન્ટ નેવ્યાસી ઇંચની આસપાસ વરસાદ થયો છે, જેના અનુસંધાને લગભગ એકસો ને પાંચ એવા સ્પોટ હતા ત્યાં વોટર લોગિંગની પરિસ્થિતિ હતી. તે પૈકી અત્યારે ચોરાણું સ્પોટમાં કામગીરી પૂર્ણ થયેલ છે ને અત્યારે ત્યાં વોટર લોગિંગની પરિસ્થિતિ નથી. અગિયાર એવા સ્પોટ છે જેમાં હજુ થોડી ઘણી વોટર લોગિંગની પરિસ્થિતિ છે, જે બપોર સુધીમાં ત્યાં પણ વોટર લોગિંગની પરિસ્થિતિ ક્લિયર કરવામાં આવશે. અગિયાર અગિયાર એ સ્પોટ અત્યારે મોટરેબલ છે, એટલે વ્હીકલની મુવમેન્ટ છે, પણ નાના મોટા લાઇન અત્યારે ફૂલ હોવાના કારણે અત્યારે પાણી ની જે પેસ છે જવાની એ સ્લો હોવાના કારણે બપોર સુધીમાં ત્યાં પણ પાણીની નિકાલની પરિસ્થિતિ ના અનુસંધાને ક્લિયર કરવામાં આવશે. લગભગ વરસાદની રાતની પરિસ્થિતિના અનુસંધાને પાંચ એવા અંડરપાસ હતા, જેમાં અખબારનગર, મીઠાખળી, પરિમલ, એલસી છવ્વીસ મકરબા અને એલસી બસો તેતાળીસ સાબરમતી ડી કેબિન, જે સલામતીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યા હતા. પણ અત્યારે વરુણ પંપ અને તેમજ ત્યાં સંપની વ્યવસ્થા હોવાના કારણે એ ત્યાંથી પાણીનો નિકાલ કરીને હાલ સાફ સફાઈ કરી અને મોટરેબલ કરવામાં આવ્યા છે. એટલે હાલ કોઈ અંડરપાસ બંધ હોય એવી પરિસ્થિતિ અત્યારે નથી. સાથોસાથ અત્યારે વિવિધ ઝોનમાંથી લગભગ ઝાડ પડવાની કુલ ચાર કમ્પ્લેનો આવી છે, જે પૈકી બેનો નિકાલ કર્યો છે અને બેની કામગીરી ચાલુ છે, તે પૂર્ણ કરવામાં આવશે. રોડ સેટલમેન્ટની અત્યારે છ ફરિયાદો આવી છે, જે અત્યારે કામગીરી પાણી ઉતરવા અત્યારે ઉતર્યા છે એની કામગીરી ચાલુ છે, તે પણ ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. અત્યારની અત્યારની પરિસ્થિતિ જોતા કુલ આપણી પાસે પચીસ વરુણ પંપો છે, જેમાંથી ચોવીસ વરુણ પંપો અત્યારે વિવિધ ઝોનમાં આપણે વિતરણ કરી અને ત્યાં અત્યારે કામગીરી ચાલુ છે અને ઓપરેશનલ છે. એક આપણે વર્કશોપમાં અત્યારે આપણે સ્પેરમાં રાખ્યું છે, જેથી કોઈક ઇમરજન્સી આવે તો ત્યાં આપણે એનું ડિપ્લોયમેન્ટ કરી શકીએ. મેજર કોઈક રોડનું બ્રેકડાઉન હોય, નાના મોટા ઇસ્યુ થયા હોય ડેમેજમાં, પણ મેજર કોઈક ઇસ્યુ હોય એવા રીતેના અત્યારે જાણમાં આવ્યા નથી. વરસાદ દરમિયાન ઝોનની ફરિયાદોના નિવારણ માટે કુલ અત્યારે ટ્રેક્ટરને છોટા હાથી લગભગ ફિફ્ટી નાઇન નંગ એટલે ઓગણસાઠ નંગ, લેબર ગેંગ આઠસો ને આઠ સંખ્યા, એટલે જે one forty seven water logging spot છે ત્યાં દરેક સ્પોટ ઉપર અને અંડરપાસ ઉપર લેબર ડિપ્લોય કરવામાં આવ્યું છે, જેથી ઇમરજન્સીની પરિસ્થિતિમાં ત્યાં લેબર દ્વારા પાણીના નિકાલ ત્વરિત રીતે થઈ શકે. કુલ વન નાઇન્ટી સિક્સ ડિસિલ્ટિંગની મંડળીઓ, ચાર જેસીબી નંગ અને વરુણ પંપો પચીસ અત્યારે ડિપ્લોય કરવામાં આવ્યા છે. એટલે રાતની પરિસ્થિતિમાં કુલ અતિવૃષ્ટિ એટલે વધારે વરસાદ કરવાના કારણે વોટર લોગિંગના સ્પોટ હતા, પણ અત્યારે તમામ વોટર લોગિંગના સ્પોટ છે એ મોટરેબલ કરવામાં આવેલ છે અને નાની મોટી વોટર લોગિંગની પરિસ્થિતિ છે એ પણ ત્વરિત પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, એવી કેટલી જગ્યાઓ છે કે જ્યાં બે કલાકથી વધુ સમય પાણી ભરાયા હોય તેવા સ્પોટ આઈડેન્ટિફાઈ થયા હોય, કે વરસાદ બંધ થયા પછી પણ બે કલાક સુધી પાણી ઓસર્યા ના હોય?
એટલે આ એટલે જે આ એકસો પાંચ સ્પોટ છે એમાં લગભગ કલાક દોઢ કલાકથી વધુ પાણી અમે ભરાયા છે. એટલે એક કલાકથી અમારી જે કેલ્ક્યુલેશન છે એમાં કોઈપણ જગ્યાએ એક કલાકથી વધુ પાણી ગણે ભરાય એટલે અમે વોટર લોગિંગ સ્પોટ ગણતા હોઈએ છીએ. તો એવા એકસો ને પાંચ વોટર લોગિંગ સ્પોટ અત્યારે આઈડેન્ટિફાઈ થયા છે અને એ એકસો પાંચ સ્પોટમાં જેવું મેં જણાવ્યું એ રીતેનું અત્યારે પાણી રિસીડિંગની કામગીરી અત્યારે થઈ રહી છે.
સર, અંડરપાસ
આપણે જે દર્શાયા છે વોટર લોગિંગ સ્પોટ, એ પૈકીના જ એકસો પાંચ છે કે એમાંથી અલગ કઈ આવ્યા?
જે વન ફોર્ટી સેવન જે ગઈ વર્ષના હતા એ પૈકીના જ એકસો પાંચ છે, એટલે એકસો પાંચ આપણે કાઢી નાખીએ એટલે બીજા ફોર્ટી ટુ જે વોટર લોગિંગ સ્પોટ હતા એમાં આ વખતે વરસાદના પાણી ભરાવાની કોર્પોરેશન દ્વારા જે વિવિધ પગલાઓ લેવામાં આવ્યા છે એના કારણે એમાંથી ફોર્ટી ટુ જે વોટર લોગિંગ સ્પોટ હતા એમાં આ વરસાદમાં પાણી નથી ભરાયું, એટલે એટલી આપણને સક્સેસ મળી છે.
સર, અંડરપાસની જે વાત કે વાહનો ફસાયા, આપણે ઓટોમેટિક બૂમ બેરિયરની વાત હતી.
સર, અંડરપાસની જે વાત કરતા હતા.
અખબારનગરમાં શા માટે આ ગાડી ફસાઈ? શું પ્રોપર સમયે અંડરપાસ જે બૂમ બેરિયર છે બંધ નતા થયા અથવા તો સેન્સરમાં કોઈ ભૂલ હતી? આપણો જો કાર્યરત હોતી તો વાહન અંદર પહોંચ્યું કઈ રીતે? આટલા મોટા પ્રમાણમાં પાણી હતા.
એ ઓટોમેટિક બૂમ બેરિયરમાં એક એવું હતું કે બે ફૂટની ડેપ્થ ઉપર એનું ઓટોમેટિક ઓપરેશન માટેનું પ્લાનિંગ કર્યું હતું, પણ દોઢેક ફૂટની આસપાસ જ પાણી ભરાતા એ વ્હીકલનું અંદર ભરાવાના કારણે અમારી પાસે ડેટા બી છે, આપની સાથે શેર કરશું કે બે ફૂટે અંડરપાસમાં જે ઓટોમેટિક બૂમ બેરિયર હતો ઓપરેટ થયા હતા, એ જે આજે અમે રીકેલિબ્રેટ કર્યું છે એટલે હવે એક પોઈન્ટ પાંત્રીસ ફૂટ થશે ત્યારે જ બૂમ બેરિયર ઓટોમેટિકલી થઈ જશે. આ એક પોઈન્ટ પાંચ ફૂટે વાહન ખટ ત્યાં ખોરવાતા આ પ્રશ્ન થયો હતો, પણ અમે એને રીકેલિબ્રેટ કરીને એક પોઈન્ટ પાંત્રીસ ફૂટે જ કર્યું છે, એટલે એક પોઈન્ટ પાંત્રીસ ફૂટ પાણી ભરાતા ઓટોમેટિક બૂમ બેરિયર ઓપરેટ થઈ જશે.
આ ગઈકાલે રાત્રે જે હેવી રેનફોલ થયો એને પગલે આઇકોનિક રોડથી લઈને અધર રોડ પૈકી કેટલા રોડ ધોવાયા અથવા તો નુકસાન થયું, એનું કંઈ આપણે બાયફર્કેશન કે એનાલિસિસ કર્યું છે?
એટલે અત્યારે ત્રણ રિપોર્ટેડ છે એવા કે રોડમાં બ્રેકડાઉનના પ્રશ્ન છે, પણ મેજર એવી રીતના ડેમેજ નથી અને એ બી અમારી પાસે પૂરતો જથ્થો હોટ મિક્સનો, વેટ મિક્સનો અને તેમજ જેટ પેચરનો છે, એ ત્વરિત રીતે અમે રિપેર કરી દઈશું.
પ્લસ સ્ટોર્મ વોટર કે પછી ડ્રેનેજ લાઇન કે ગમે તે માટે જે ખોદાયેલા રોડ છે, એવા કેટલા સ્પોટ છે કે જે આપણે બેરિકેડિંગ કરેલા છે કે જ્યાં શહેરીજનોને પસાર થતા સાવચેતી રાખવી પડે?
એટલે અત્યારે પ્રી મોન્સૂનના ભાગરૂપે જેટલા પણ આવા એક્સકેવેશન થયા હોય કે કામગીરીવાળા હતા, તમામ બેરિકેડિંગ કરેલા છે. એક બે જગ્યાએ ત્યાં વધુ પવનના કારણે બેરિકેડિંગ પડવાની અમને સૂચના કે અમને જાણ થઈ હતી, ત્યાં પણ બેરિકેડિંગ રીઇન્સ્ટેટ અમે કરી દીધા છે, જેથી વાહન વ્યવહારને કે લોકોને કોઈ બી જાનહાનિ ના થાય.
સંખ્યામાં સર એ આંકડા કેટલા કેટલા લોકેશન સર એવા કે જ્યાં બેરિકેડિંગ છે શહેરમાં, એવા કેટલા રસ્તા, સંખ્યાની વાત?
અંદાજે કેટલા સ્પોટ હશે? સ્પોટ કેટલા? કેટલી જગ્યાએ ખોદકામ થયેલું છે એમ?
એની એક્ઝેક્ટ માહિતી હું છે મારી હું મીડિયા મિત્રો સાથે શેર કરી દઈશ અમને.
સાહેબ, બીજો પ્રશ્ન એ છે કે મધુમાલતીનો પ્રશ્ન છેલ્લા ઘણા વર્ષોથી એ દેખાઈ રહ્યો છે. આજે પણ સ્થિતિ હતી કે ત્યાં પણ બે ત્રણ ફૂટ પાણી હતા, લોકોને અવર જવર માટે તકલીફ પડતી ને એક વ્યક્તિને એમ્બ્યુલન્સ પણ ત્યાં ના જઈ શકે એ પ્રકારની સ્થિતિ હતી અને એને રેકડીના માધ્યમથી બહાર લઈ જવો પડ્યો હતો.
મધુમાલતી એક પ્રોમિનન્ટ વોટર લોગિંગ સ્પોટ છે, આપણે સૌ જાણીએ છીએ. એટલે આપણે શહેરમાં જે ઈસ્ટર્ન ટ્રંક લાઇન અને વેસ્ટર્ન ટ્રંક લાઇનની કામગીરી છે એ એના કારણે આ પ્રશ્નનું નિવારણ થાય એવું છે. ઈસ્ટર્ન ટ્રંક લાઇનનું થોડા ઘણા ટેકનિકલ પ્રશ્નોના કારણે ત્રીસ છની આસપાસ અમે કામગીરી પૂર્ણ કરવાના છે અને ઈસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ પૂર્ણ થતાં ઝોનમાંથી જે નેટવર્કની લાઇન એની સાથે કનેક્શન કરવાનું છે એ બી પેરેલલી કામગીરી પૂર્ણ છે, પણ થોડું ઘણું માઇક્રો ટનલિંગને એના ઇસ્યુના કારણે થોડાક ડિલે થયો છે, પણ ત્રીસ છ એ કામગીરી પૂર્ણ થઈ જશે પછી મધુમાલતીનો જે પ્રશ્ન છે એમાં આપણને મેક્સિમમ આપણને રાહત મળશે.
સાહેબ, લાંબા વડના ગોપાલપુર સૈદપુરના કુદરતી નાળા ઉપર બિનકાયદેસર દબાણો વધી ગયા છે, જેના કારણે નીચાણવાળા ભાગમાં ખૂબ પાણી ભરાય છે. દર વર્ષે પ્રી મોન્સૂન બજેટ ફાળવવામાં આવે છે, તો એ ક્યાં વપરાય છે?
એટલે એ એસ્ટેટના મારફતે અમે જ્યાં બી આવી રીતેનું કેચપીટ હોય, સ્ટોર્મ વોટરનું નેટવર્ક હોય કે ડ્રેનેજનું નેટવર્ક હોય, એમાં દબાણની અમે કોન્ટિન્યુઅસલી કામગીરી કરતા હોઈએ છીએ, પ્રી મોન્સૂનના ભાગરૂપે બી કરતા હોઈએ છીએ. અને આ પ્રશ્ન આવ્યો છે, અમે એસ્ટેટના ટીમ મારફતે હવે કોન્સ્ટન્ટલી ત્યાં દબાણનો પ્રશ્ન હશે તેનું નિવારણ અમે કરશું.
સાહેબ, જે અગિયાર સ્થળે પાણી ભરાયા છે ત્યાં જે હજુ હાલ પર છે એ અગિયાર સ્થળ કયા છે?
એ
અગિયાર સ્થળ કયા છે?
નક્કી કરે.
જે અગિયાર સ્પોટમાં અત્યારે છે એમાં એક દક્ષિણ પશ્ચિમ ઝોનમાં મક્તમપુરામાં ફલકનુમામાં અત્યારે પાણી છે, એટલે મોટરેબલ છે.
ફલકનુમા.
અત્યારે પાણી નિકાલની કામગીરી ચાલુ થઈ ગઈ છે, એટલે લગભગ એકાદ દોઢ કલાકમાં ત્યાં બી પાણી કમ્પ્લીટ થઈ જશે, વ્હીકલની મુવમેન્ટ થાય છે. ઉત્તર પશ્ચિમ ઝોન ગોતામાં બાદલનગરમાં અત્યારે છે. ઉત્તર પશ્ચિમ ઝોનમાં ગોતામાં કુમુદનગર, ઉત્તર પશ્ચિમ ઝોનમાં ગોતામાં બંધન ટ્રાયંગલ, એમાં બી પાણી રિસીડ થવા માંડ્યું છે અને લગભગ દોઢેક કલાકમાં કમ્પ્લીટ પૂર્ણ થઈ જશે. મધ્ય ઝોનમાં શાહીબાગમાં એમએસ અપાર્ટમેન્ટ રોડ, સાઉ પૂર્વ ઝોનમાં વસ્ત્રાલમાં પંચરત્ન આવાસ, રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ, પૂર્વ ઝોનમાં ઓઢવ છોટાલાલની ચાલી, પૂર્વ ઝોનમાં વસ્ત્રાલ જમુના પાર્ક સોસાયટી, પૂર્વ ઝોનમાં નિકોલ મધુમાલતી આવાસ પાસે, પશ્ચિમ ઝોનમાં રાણીપમાં કાળીગામ અંડરપાસ અને પશ્ચિમ ઝોનમાં ડી કેબિન અંડરપાસ. એટલે અંડરપાસમાં અત્યારે મોટરેબલ છે, નાના મોટા પાણી અત્યારે ભરાયા છે, પણ એ અમે કરી દઈશું. અને એવી જ રીતેનું જેવું મેં કીધું, એપલવુડ પાસે પણ વેસ્ટર્ન ટ્રંક લાઇનની કામગીરી થોડી ડિલે થવાના કારણે પંદર જુલાઈ સુધી પૂર્ણ થશે, એટલે એનું બી અમે કનેક્શન આપશું. ત્યાં થોડા પાણી પ્રશ્ન ભરાવાના છે, પણ એમાં સંપ અમે ઓલરેડી ઇન્સ્ટોલ કરી દીધો છે, એટલે સંપના કારણે ત્યાં બી અત્યારે વોટર લોગિંગનો પ્રશ્ન ક્લિયર કરવામાં આવ્યો છે.
સાહેબ, કેશપીટ સફાઈનો ત્રીજો રાઉન્ડ પૂરો થાય પહેલાં તો વરસાદ પડી ગયો છે, તો હવે?
એટલે હવે અમે જે આગળ આપણે કમોસમી વરસાદ પડ્યો હતો એના અંતર્ગત અમે થોડું ઘણું સેકન્ડ રાઉન્ડમાં, સેકન્ડ રાઉન્ડ જ ફાઇનલ રાઉન્ડ જેવી અમે કામગીરી કરી હતી. જ્યાં જ્યાં બી પ્લાસ્ટિકના કવરો હતા એ પ્લાસ્ટિકના કવરો પણ અમે હટાવી દીધા હતા. એટલે આ વખતે જે અત્યારે વરસાદ પડ્યો એમાં કેચપીટમાં બીજો કોઈ પ્રશ્ન નહોતો અને પાણી જતું હતું. હવે પહેલો વરસાદ છે એટલે ઘણું ખરું સિલ્ટ છે અને સાથે સાથે પ્લાસ્ટિક કે બીજો કચરો છે એનો મુવમેન્ટ પણ કેચપીટમાં અત્યારે થયો છે, કારણ કે પહેલા વરસાદમાં પાણીના મુવમેન્ટ સાથે અમને થતું હોય છે. એટલે અત્યારે ઉઘાડ પડશે એની સાથે સાથે અમે કેચપીટમાં બી આવી રીતેનો કોઈક બીજો કચરો કે સિલ્ટ હશે એનું એટલીસ્ટ મેનહોલ કવરમાં અમે પ્રોપર અત્યારે સાફ સફાઈ કરાવી દઈશું. બાકી અમે વરસાદ પંદર જૂનની આસપાસ આવવાનો એ રીતેનું કરીને જ અમે કેચપીટની કામગીરી સેકન્ડ રાઉન્ડમાં જ પૂર્ણતાના આરે અમે કરી છે.
છેલ્લો પ્રશ્ન, આપણે કંટ્રોલ રૂમમાં એઆઈ બેઝ જે સોફ્ટવેર વસાવ્યું છે એનો કેટલો લાભ મળ્યો આ પરિસ્થિતિ દરમિયાન, અથવા તો આઈએમડી સાથેનું જે કોલેબોરેશન હતું એનો કેટલો લાભ મળ્યો એડવાન્સ એલર્ટ માટે?
એટલે એટલે જે પ્રિડિક્ટિવ એનાલિસિસનું સોફ્ટવેર છે, અમને લગભગ રાત્રે જ એના પ્રમાણે અમને એનાલિસિસ પ્રમાણે સૂચના મળી હતી કે જાણ થઈ હતી, એટલે અમે રાત્રે જ લેબરને એ જગ્યાએ શિફ્ટ કર્યા હતા. એટલે અમને આ વરસાદમાં સરપ્રાઇઝ એલિમેન્ટ નથી મળ્યો, અમે ઓલરેડી તૈયાર હતા. પણ આપ સૌ જાણીએ છીએ કે અમદાવાદમાં અત્યારે સો ટકા સ્ટોર્મ વોટર ડ્રેનેજ નથી, અમે કામગીરી કરી રહ્યા છે, પણ ડ્રેનેજની લાઇન કારણ કે સવારના કારણે પેક હોવાના કારણે અમે અમારા પ્રયત્ન થકી પણ પાણીનો નિકાલ ઘણા અંશે નથી કરી શક્યા. પણ હવે રિલીવ થવાના કારણે અમે લેબર ડિપ્લોય કર્યા હતા, એટલા માટે તરત બેરિકેડિંગ કરી અને અમે આગળની પાણી નિકાલની કામગીરી કરી શક્યા. એટલે એના કારણે અમને આ વખત સરપ્રાઇઝ એલિમેન્ટ ન હોવાના કારણે અમે પ્રોએક્ટિવલી આને હેન્ડલ કરી શક્યા છે. Thank you.
આપે સાંભળ્યા, આ હતા અમદાવાદના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર. તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કંટ્રોલ રૂમમાંથી આ સમગ્ર જે અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા છે, સિચ્યુએશન છે, તેને લઈને વિસ્તારપૂર્વક વાત કરી. સાથે જ અત્યાર સુધી સિઝનનો ત્રીસ ટકા વરસાદ અમદાવાદમાં ગઈકાલે રાત્રે જ પડ્યો હોય તે પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે. જોકે અત્યારે તો અમદાવાદમાં કે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ છે, આવનારા સમયમાં તો ભારે ધમાકેદાર એન્ટ્રી વરસાદની થવાની છે. હવામાન નિષ્ણાતો પણ આવો દાવો કરી રહ્યા છે. ત્યારે આ વખતે કઈ રીતનો વરસાદ ગુજરાતમાં રહેવાનો છે અને ખાસ કરીને જે પ્રી મોન્સૂનની કામગીરીની વાત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરી રહી છે તે દાવાઓ કેટલા સફળ થાય છે આ વખતે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, પડે પડને અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું.